સુરત અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી અને ફ્રૂટના વેપારીના પિતાની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે શાકભાજીના ધંધાની તકરારમાં વેપારી અને પિતા સહિત ત્રણ લોકો પર પાડોશી અને તેના પિતા સહિત ચાર જણાએ તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું જ્યારે તે નાયજાગ્રેશભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઓગાનિયામ

ક્યાંય કોઈને વેચવાનું નહીં રામચોક આપણે સુદામા ચોકની આગળ એઆઈપી સર્કલની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખવા તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે કેટલા વાગે થયું મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યા નું કીધેલું સાડા દસ વાગે આ બનાવ બનેલો છે